ગુડ મોર્નિંગ મારા ભાઈઓ બહેનો, કેમ છો તમે બધા? સારા હશો એવી હું આશા રાખું છું. હવે હું આવ્યો છું શુક્રવાર પંચોળ બજાર કરવા. તો ફ્રેન્ડ, તમે બની રહો આ વિડીયોની અંદર. હવે હું તમને અમારા ગામની અંદર જે આજે શુક્રવારના દિવસે અમારા ઘણા બધા વર્ષોથી આ શુક્રવાર બજાર ભરાય છે, તો હું એમના તમને દર્શન કરાવું. તો તમે બની રહો આ વિડીયોમાં અને જોતા રહો. આ શુક્રવાર બજારમાં અમારે આદિવાસી પરંપરાની શાકભાજી, આ બધું વેચાણ કઈ રીતે થાય, કઈ કઈ ભાષાઓ બોલાય છે અને કયા કયા વસ્તુના કયા કયા નામથી એને બોલાવવામાં આવે છે અને ગ્રાહકો એની ખરીદી કરતા હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે બની રહેજો, ખૂબ સારી મજા આવશે આપણા આ વિડીયોની અંદર. તો બની રહો આપણા આ વિડીયોની અંદર. હવે આ બધા ગાડી, ટેમ્પાઓ, આ બધા વાહનો તમે જોઈ શકો છો. ખૂબ સારી બહુ મોટી જગ્યાની અંદર અહીંયા તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. અને ઘણા બધા ગામડાઓની અંદરથી જે અમારા લગભગ 7-8 ગામડાથી લોકો અહીંયા ખરીદી કરવા આવતા હોય છે ને બધી જ શાકભાજી અહીંયા જાત જાતની મળતી હોય છે. અઠવાડિયામાં એકવાર અહીંયા બજાર ભરાય છે. તો તમે ખૂબ સરસ મજા લેવો અને એન્જોય કરો આ વિડીયોની અંદર, તો ઘણી બધી આપણને મજા આવશે. તો બની રહો આ વિડીયોની અંદર, ખૂબ સારી હું તમને એના આજે દર્શન કરાવું છું. તો ફ્રેન્ડ્સ, હું હવે અહીંયા કઠોળની બધી દાળ વેચાય છે અમારા બજારની અંદર, એ હું ખરીદી કરવા માટે આવ્યો છું. ખૂબ સરસ મજાની 20-20 રૂપિયાનું પેકેટ બનાવ્યું છે. અમારા અઠવાડિયાની એક દિવસ અહીંયા બજાર ભરાય છે શુક્રવારની અંદર, તો હું તમને અહીંયા ખરીદી કરવા આવ્યો છું. તમે જોઈ શકો છો, સરસ મજાના અમારા ગામડાની અંદર અહીંયા આવો બજાર ભરાય છે અને દૂર દૂરથી બધા ગ્રાહકો અહીંયા બધી ખરીદી કરવા આવે છે. તો તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. ચાલો મિત્રો, મેં પણ લઈ લીધું છે આ કઠોળ, જાત જાતની દાળ હતી અહીંયા પેકેટમાં, તો મેં હવે લઈને ચાલ્યો છું. તો સરસ મજાની આ મેં ખરીદી કરી લીધી, તમે હવે જોઈ શકો છો. ખૂબ સરસ મજાની અહીંયા બજાર ભરાય છે. લગભગ સાંજના હવે 6 વાગ્યાનો ટાઈમ થઈ ચૂક્યો છે અને સરસ મજાના આ બધા ગ્રાહકો ખરીદી કરી રહ્યા છે અને સરસ મજાની લીલી લીલી આ શાકભાજીના હું હવે તમને હું દર્શન કરાવું, તમે બની રહેજો આ વિડીયોની અંદર. હવે તમે જોઈ શકો છો અહીંયા ખૂબ સરસ મજાના અહીંયા આ ગ્રાહકો તમે જોઈ, ભાઈઓ, બહેનો, નાના નાના વડીલો, ભૂલકાઓ, સરસ મજાના જુવાનીઓ ખરીદી કરી રહ્યા છે. તમે જોઈ શકો છો આ હાથમાં ઘણી બધી થેલીઓ લઈને સાથે ચાલતા હોય છે. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર ખૂબ સરસ મજાની આ દુકાનો અહીંયા લાગી છે. તમે જોઈ શકો છો અમારા અહીંયા શેરડીનો રસ પણ અહીંયા ચાલુ છે. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર.
ચાલો મિત્રો, આપણે આગળ વધીએ આ વિડીયોમાં. અમારા અહીંયા ઘણા બધા વર્ષોથી, સમયથી આ બજાર ભરાય છે. લગભગ 101 વર્ષથી ઉપર થઈ ગયા છે ત્યારથી અહીંયા બજાર ભરાય છે. અને અમારે કંઈક પણ વસ્તુ લેવા જવાની હોય ને તો શહેરમાં નથી જવું પડતું, કેમ કે અહીંયા ઓલરેડી અમારા અઠવાડિયામાં એક વખત અહીંયા બજાર ભરાય ને એટલે બધું મળતું હોય છે. તો હવે દિવસના શું છે, બધાના કામકાજ હોય અમારા ગામડાની અંદર, તો દિવસના કોઈને સમય નથી મળતો. હવે સાંજે અહીંથી લગભગ 8થી 9 વાગ્યા સુધી આ બજાર અહીંયા ભરાય છે ને ખરીદી કરવા માટે લોકો 8 વાગે પણ રાતના આવી શકે અહીંયા, કેમ કે લાઇટની સગવડ છે, અહીંયા લાઇટ ચાલુ હોય છે, તો બધી જ સુવિધાઓ અહીંયા છે. તો તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર ખૂબ સરસ બધા ગ્રાહકો ખુશમાં છે, આનંદમાં છે અને જાત જાતની ખરીદી કરી રહ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા લાઇટિંગની પણ સુવિધા કરી દીધી છે. તો રાત્રે પણ 9 વાગ્યા સુધી અહીંયા બજાર ભરાય છે. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. આ જો નાના નાના છોકરા કેટલી સરસ અહીંયા બધી લચ્છી મળે છે, ફ્રૂટ સલાડ મળે છે, એન્જોય કરતા છે આ બધા છોકરાઓ બજારમાં આવીને પીએ છે. સરસ મજાનું અહીંયા આવી વસ્તુઓ મળતી હોય છે. તો તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર ખૂબ સરસ મજાના આ બધા નાના નાના છોકરાઓ એન્જોય કરે છે, બધું રસ પીએ છે. અહીંયા ભેલપુરી સેન્ટર પણ આવ્યું છે. આવી બધી દુકાનો મોટી મોટી આપણે અહીંયા પંચોળ બજારમાં શુક્રવારના દિવસે આવતી હોય છે. આ કપડાની પણ દુકાન છે, તમે જોઈ શકો છો. ખૂબ સરસ મજાની આ દુકાનો અહીંયા આવી છે અને બધી જે વસ્તુ અહીંયા મળી રહી એવું છે. તો આપણે બની રહેવું તમે આ વિડીયોની અંદર. અહીંયા ભાત ભાતની વસ્તુઓ, લીલીતરી શાકભાજી એ પણ વસ્તુ તમને મળશે, એનું હું દર્શન કરાવું. ખૂબ સરસ મજાનું તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. તો બની રહેવો આ વિડીયોની અંદર. ખૂબ સરસ મજાનું છે. અહીંયા મંડપ બંડપ પાડીને સુવિધા છે. આ થેલીની દુકાનો છે. ખૂબ સરસ મજાનું અહીંયા તમે નિહાળી શકો છો આ વિડીયોની અંદર. જો આ મંડપ બંડપ પાડી દીધો છે, ખૂબ સરસ મજાનો તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. કેમ છો? જો આ અમારા ગામડાની અંદર કેટલી સરસ મજાની લીલી લીલી અહીંયા પાપડી છે, ગુવારફળી છે, રીંગણ છે. પ્રતાપભાઈ, જય રામ રામ. જો અમારા મિત્ર પણ અહીંયા આવ્યા છે અને બજાર કરી રહ્યા છે શુક્રવારમાં. કણધાના છે એ લગભગ 7-8 ગામડાના તો ગ્રાહકો આવતા હોય છે અહીંયા શુક્રવારના દિવસે. અઠવાડિયામાં એકવાર બજાર ભરાય તો સરસ મજાની અહીંયા અમારે ગામડાના લોકોને હવે શહેરમાં નથી જવું પડતું, કેમ કે અમારા ગામડામાં જ બજાર ભરાય છે. આવી લીલી લીલી શાકભાજીનું અહીંયા બધી જ વસ્તુ મળતી હોય છે.
આ લગભગ બીજા ત્રીજા નંબરની ગલી છે. જાત જાતની ભાષાઓ, જાત જાતની આદિવાસીની જાતના જે ગ્રાહકો આવે ને તો પોતપોતાની બોલીમાં બોલતા હોય. બધી જાત જાતની બોલીમાં અહીંયા ગામડાની આદિવાસી લોકો અહીંયા ખરીદી કરતા હોય છે. અહીં સરસ મજાની લીલી શાકભાજીના ઢગલાઓ કરી દીધા છે. તમે જોઈ શકો છો કેટલા બધા અહીંયા એન્જોય કરે છે બધા છોકરાઓ. ભજીયા, ગાંઠિયા, પછી આ પાત્રા, આવા બધા જે હોટલ છે એવી હોટલની અંદર પણ ચા પાણી નાસ્તો કરતા હોય છે. સરસ મજાનું તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. લઈ લીધું કે?
હા, લઈ લીધું.
હા, સરસ સરસ. હા, બજાર કરવા આવ્યા?
હા, બજાર કરવા.
હા, તો બધા ઘણા બધા મિત્રો અહીંયા આવ્યા છે બજાર કરવા અને અહીંયા બજાર કરી રહ્યા છે. લઈ લીધું કે? હા. હા, હા. ટામેટાની આ ગલી છે, શાકભાજીની ગલી છે. એમાં ખૂબ સરસ આ બહેનો બધા શાકભાજી જાત જાતના લઈને આવ્યા છે દૂર દૂરથી. તમે જોઈ શકો છો. કેમ છો? <laughs> કેમ છો બેન? સારું છે ને? <laughs> જો આ બેનની દુકાન છે, લીલી ટામેટા છે, કોબીજ છે, ગાજર છે, ગુવારફળી છે, કેટલી બધી ચોળી છે. આવી દુકાનો અમારા તાજી તાજી શાકભાજી અહીંયા મળતી હોય છે ગામડાની અંદર, શુક્રવારની અંદર. તમે જોઈ શકો છો આ સરસ મજાની આ બજારનો તમને વિડીયો હું દર્શન કરાવું છું. ખૂબ સરસ મજાના અહીંયા તમે દર્શન કરી શકો છો આ વિડીયોની અંદર, જોઈ શકો છો. આ મોહનભાઈ આવ્યા છે બજાર કરવા. હે?
ટમાટા 3 કિલો, 50ના 1.5 કિલો, 70ના 500, 50ના કિલો, 100ના 500.
ખૂબ સરસ અહીંયા ટામેટા ખરીદી કરી રહ્યા છે આપણા ગ્રાહકો.
ટમાટા 3 કિલો, 70ના 5, ટમાટા 3 કિલો, 70ના.
આ પ્રતાપભાઈ જે કોથળી લઈને જાય છે, અંદર નાખી દો. તો ફ્રેન્ડ્સ, મારા ભાઈઓ બહેનો, તમે જોઈ શકો છો અહીંયા લગભગ 8થી 9 વાગ્યા સુધી આ બજાર ભરાય છે, જોઈ શકો છો.
થેલીની દુકાનો છે, કપડાની દુકાનો છે, મરી મસાલાની દુકાનો છે. શહેરમાં જવું જ નથી પડતું ગામડાના લોકોને ખરેખર, કેમ કે આખો દિવસ બધાનું કામ જ એટલું બધું હોય છે, તો તમે કેથે જવાની જરૂર જ નથી. કેટલી બધી શાકભાજી અહીંયા જાત જાતની મળે છે, તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. કેમ છો કાકા? કેમ આપ્યા રીંગણ? હો.
રીંગણ કેટલા કેમ છે?
હા, જો આ કાકા રીંગણ વેચે છે, એકલા તાજા તાજા રીંગણ વેચે છે. જો સરસ મજાના રીંગણ વેચે છે. કેમ છો? જો અમારા અહીંયા છે ને ગામડાના બધા જે લોકો છે ને એટલા બધા ખુશમાં હોય, કેમ કે અઠવાડિયામાં એક જ વાર બજાર ભરાતો હોય, પણ અમારે બધા શહેરમાં જવાનું મટી ગયું અને બધા 8-9 વાગ્યા સુધી અહીંયા બજારમાં બધી વસ્તુ મળતી હોય, એટલે બધા અહીંથી જ ખરીદી કરી લેતા હોય છે, કે તે જવાની જરૂર જ નથી. લાલુભાઈ, કેમ છો? હા, તો સરસ મજાનો આ વિડીયો તમે નિહાળી શકો છો. કેમ છો? સરસ મજાના આ વિડીયોમાં તમે આગળ બની રહેજો. આ વિડીયોની અંદર હજુ તો લગભગ 6:30 વાગ્યા છે, એના તમે વિડીયોમાં બની રહેજો. સરસ મજાનો આ વિડીયો છે.
તુવેર પાપડી, વટાણા, તુવેર પાપડી.
કેમ છો? ભાઈ, હું લેવા આવ્યો? દીકો, હું લેવા આવ્યો? હા, હું લેવા આવ્યો? સાચી વાત, સાચી વાત છે. જો આ ભાઈ કેટલા જોરમાં બૂમ પાડે છે, જો શાકભાજી માટે. કે કેમ છો? સારું છે ને?
ગવાર, ગિલોડા, ચોળી, રીંગણ ચલ જા.
જો, જો, જો. હવે હું પણ આ ભાઈ જોડે મિત્ર જ છે, તમે હાથ મેળવ્યો છે, અમે આપણા ગામના જ છે. જો આવી અમારા ગામડાની અંદર કંઈક ને કંઈક રોજીરોટી માટે અમારા શાકભાજીના શુક્રવારમાં એક વાર અઠવાડિયામાં બજાર ભરાય, એટલે બધા અમારા ગામડાના હમણાં અમારા બધા આદિવાસી લોકો આવી રીતે બજારમાં આવીને શાકભાજીનું અહીંયા વેચાણ કરે અને પોતપોતાનું ઘરનું પણ ગુજરાન ચાલે અને સંસાર ઘરનું ગુજરાન ચલાવવા માટે બધાને પૈસાની સગવડ પણ મળી રહેતી હોય, એટલે બધા આનંદમાં અને એન્જોય કરે છે. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર, સરસ મજાનું આ વિડીયોમાં બની રહ્યો આ વિડીયોની અંદર. સારા ને તબિયત? સરસ છે.
ચાલો આપણે જઈએ આગળ વિડીયોની અંદર. લગભગ 4થી 5 એકરની જગ્યા છે અહીંયા પંચોળમાં. સરસ મજાની આ જગ્યાની અંદર તમે જોઈ શકો છો, આ બધા આપણા ગ્રાહકો આનંદમાં અને ઘેલમાં સરસ મજાનું આ ખરીદી કરી રહ્યા છે. તમે જોઈ શકો છો અમારા ગામડાની અંદર આ બજાર સરસ. બજાર ઉતારીને એમ બધા આવી ગયો. ભાઈ, હું લેવા આવ્યો? હે, તો મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર સરસ મજાનો અમારો શુક્રવાર ગામડાની અંદર આ બજાર ભરાય છે પંચોળ ગામમાં. અહીંયા શેરડીનું પણ રસનું અહીંયા વેચાણ થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર ખૂબ સરસના મજા લઈ રહ્યા છે આ ગ્રાહકો અને બધી જ વસ્તુ અહીંયા મળતી હોય છે. તો તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર અમારા ગામડાની અંદર આદિવાસી બજાર. કે દાદી? હા, દાદી પણ બહુ ખુશમાં છે. બજાર કરી લીધો. આખો દિવસ કામકાજ કરતા હોય એટલે સાંજે જ ટાઈમ મળતો હોય બધાને, એટલે આ ખૂબ સારું કહેવાય. તો ફ્રેન્ડ્સ, હવે બજાર મેં કરી લીધો છે. હવે આપણે તમે મને રજા આપો અને આ વિડીયોને હવે હું સમાપ્ત કરું છું. તમે આ વિડીયોને કેવો લાગ્યો, નવા હોય તો કમેન્ટ કરજો, મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને મારા આ વિડીયોને શેર કરતા રહેજો. તો મિત્રો, ચાલો હવે હું વિડીયોને સમાપ્ત કરું છું. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ. Bye bye.